નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
મારું નામ રોશન અલી સાંદાણી છે. હું Social Democratic Party of India S D P I Kutch જિલ્લાનો જિલ્લાધ્યક્ષ છું. આવેદનપત્ર આપવા બાબતે એ છે કે હાલમાં કચ્છ જિલ્લામાં વિવિધ જગ્યાઓ ઉપર જે વહીવટીતંત્ર દ્વારા દરગાહ અને મદરસાઓનું જે ડેમોલેશન કરી રહ્યા છે, જે ક્યાં ને ક્યાં એ એકતરફી રાજકીય ઇશારે ક્યાં ને ક્યાં કાર્યવાહી થઈ રહી હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે. જે બાબતે આજરોજ અમે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યો છે અને આ ડેમોલેશન બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે એવી અમારી રજૂઆત સાથે સાહેબને સૂચના પણ આપી છે અને એ આંદોલનની તમામ જવાબદારી વહીવટીતંત્રની રહેશે. જ્યારે આ દબાણો બાબતે એ હું કહેવા માગે છે વહીવટીતંત્ર કે ભાઈ આ કોસ્ટલ ઝોનમાં આવે છે, ક્યાંક સરકારી જમીનો ઉપર છે, ક્યાંક ફોરેસ્ટ ખાતાની જમીન ઉપર છે, તો હું એ પૂછા કરવા માગું છું કે એ દબાણ ફક્ત એ પચીસથી પચાસ વાલની જે દરગાહ અથવા મંદિર જે પણ હોય એ ક્યાંક ફક્ત આજ દેખાઈ રહ્યું છે. જ્યારે અમારી વિવિધ રજૂઆતો છે કે પંદર પંદર વીસ વીસ હજાર એકર જમીન ઉપર જે દબાણો છે એના પુરાવા સાથે અમે રજૂ કર્યા છે, એ જમીનો આજ દિવસ સુધી વહીવટી તંત્ર હટાવી નથી રહ્યું દબાણ. એટલે આ સાહેબશ્રીને આજે રજૂઆત કરી છે કે જે કચ્છ જિલ્લામાં હાલમાં ઔદ્યોગિક, કોમર્શિયલ અને ભૂમાફિયાઓના જે દબાણો છે એ પહેલે એ દબાણો હટાવવામાં આવે. ક્યાં ને ક્યાં વહીવટી તંત્રની રેમની નજર હેઠળ અથવા વેચાઉ અધિકારીઓની રેમની નજર હેઠળથી એ જે દબાણો આજ પણ ચાલી રહ્યા છે, ક્યાં ને ક્યાં એ મીઠા ઉદ્યોગકારો પણ કરોડો રૂપિયાનો એના ઉપર મીઠો પકાડી રહ્યા છે, તો ક્યાં ને ક્યાં એમાં ખનીજ ચોરીઓ પણ થઈ રહ્યું છે. એવા અનેક મુદ્દાઓ છે. ક્યાં ને ક્યાં કોમ્પ્લેક્સો બનીને બેઠા છે, ક્યાં દુકાનો મોટી મોટી છે, તો આ બાબતે તો કોઈ પણ એને દબાણ દેખાતા નથી. ફક્ત ને ફક્ત ધાર્મિક સ્થળો કેમ ને ધાર્મિક સ્થળો છે તો ક્યાં ને ક્યાં એ ફક્ત મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને એ ટાર્ગેટ કરે છે, જેથી અમને એવું લાગી રહ્યું છે કે એ કરવા માગે છે કે અમે મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરીએ તો એ બીજા ધર્મના લોકોને પોતે આંગળી ચીંધે કે ભાઈ અહીંયા આના પણ દબાણ છે, આના દબાણ છે, આ ધર્મના છે, તો એ હટાવવા માટે એ કરે. પણ જેથી અમે કોઈ મુસ્લિમ સમાજ એવું કરવાનો નથી, પણ તે છતાં અમુક હોય એવા લોકો કરી શકે છે, કારણ કે એ લોકો કોમી એકતા કચ્છની ક્યાં ને ક્યાં અગર તોડવાનો વહીવટી તંત્ર પ્રયાસ કરતો હોય તો એ એક સંવિધાનિક રીતે ગુનો છે. અને આ એક આપણે જોવા જઈએ તો હકીકતની કચ્છમાં કચ્છની કોમી એકતા તોડવાના પ્રયાસ એ એક ગુનોની એક સાજિશ કહેવાય, કોઈને કોઈ રાજકીય ઇશારા ઉપર થઈ રહી હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે, અમને લાગી રહ્યું છે. એ બાબતે અમારી રજૂઆત છે કે આ તાત્કાલિક ધોરણે આ વહીવટી તંત્ર દ્વારા દરગાહ અને મદરસાઓના જે ડેમોલેશન બાબતે જે નોટિસો આપી છે એ નોટિસો તત્કાલ પાછી ખેંચવામાં આવે ને આ તત્કાલ રીતે આ બંધ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં Social Democratic Party of India દ્વારા કચ્છ જિલ્લામાં આંદોલન કરવામાં આવશે ગાંધી ચિંધ્યા માર્ગે, જેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.